આદિવાસીઓ સાથે અન્યાય થાય એટલે આદિવાસીઓના મસીહા chaitar vasava તેમની વહારે આવી જતા હોય છે. ફરી એકવાર chaitar vasava આદિવાસીઓની વહારે આવ્યા છે. બ્રિટાનિયા કંપનીમાં ત્રણસો ને અગિયાર કામદારો હડતાળ પર બેઠ્યા છે, કારણ કે તેમનો પગાર વધારો કરવામાં નથી આવ્યો. ત્યારે chaitar vasava પણ આ કામદારોની સાથે આક્રમક થઈ આ હડતાલમાં જોડાયા અને chaitar vasavaએ શું માંગણી કરી, chaitar vasava હડતાલને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ અને એ દ્રશ્યો પર નજર કરીએ જ્યાં આદિવાસીઓ ખૂબ જ મોટી સંખ્યામાં હડતાળ પર બેસ્યા છે.
સારું, આ ભાઈઓએ એમનું લોહી રેડ્યું છે એટલે આપણે એને પણ ધ્યાનમાં રાખી.
આવો આવો કાકા, અહીંયા અગાડી આવો.
આવો આવો.
સિરમ આઉટ
જરાક એમ થઈ કે મેં વચ્ચે બેસો.
સેલોદમાં આની હાથે એક્સિડન્ટ સ્લીપ મારી પછી અંદર હેડ ઇન્જરી નથી?
કાકા
છે.
તમે અહીં કંપનીમાં ઓએચસી છે ને, આરામ કરો.
હા, કંપનીની ઓએચસીમાં ઊંઘી જાઓ.
સાહેબ છે જ.
કંપનીની ઓએચસીમાં ઊંઘાડવાનું.
હા, એમને ઊંઘાડી દીધું.
ત્યાં બેહો સારી જગ્યાએ.
કારણ કે ઈશ્વરભાઈ ઈશ્વરભાઈ એમને પાણી પીવડાવી આરામ કરાવો થોડું.
તમે બેસો, તમે આરામ કરો. હા ને
પછી અંદર બરાબર તકલીફ પડે.
કંપનીવાળા આ લોકો જોડે વાતચીતમાં બેઠા તો કે કે એક કામ કરીએ, તમારું ટ્રાન્સપોર્ટેશન કાઢી નાખીએ, તમારે પગાર વધારો. એમને પેલા બેઝિકમાં વધારો નહીં કરવો, ટ્રાન્સપોર્ટેશન પર પર્સન અઢી ત્રણ હજાર રૂપિયા કઈ આપણે પર પર્સન ખર્ચો આવે તો એ કે કે તમને ટ્રાન્સપોર્ટેશન તમારું. એટલે આવું એમ આવું આપણે હા, સેફટી શું?
સેફટી શું?
આવો માણસ આવે, આજે પડી ગયો, આજે ત્રણસો લોકો છે, ત્રણસો ને અગિયાર જણા, હવે કાલે ઉઠીને કઈ બી થયું કોણ જવાબદાર?
વેતન પ્રમાણે બી એમની જે ગવર્મેન્ટનો રૂલ્સ છે લઘુત્તમ વેતન, એમાં બી એમનું ક્રાઇટેરિયા સ્લોટ નથી બેસતો, વિચાર કરો.
એટલે આ લોકો છે ને આવી આમ એમ હવે પહેલા જે આ લોકોએ પગાર વધારો કર્યો હતો એમાં પાંચ હજાર આપણે જે સૌથી વધારે જેને એક્સપિરિયન્સ હતો એને વધારો કરી આપ્યો.
મનમાં.
એ સિસ્ટમ આ લોકોએ હવે આ વખતે એ લાગુ જ નથી કર્યું. દરેક વસ્તુ અલગ નિયમ. જ્યારે કંપની શરૂઆત થઈ હતી ને તો કઈ એ વખતે ઇન્ક્રીમેન્ટ આપ્યું પહેલી વાર, એ ચાલુ રાખ્યું હોત તો આજે કોઈના પ્રશ્ન જ ના આવતો. પછી એમ્પ્લોય વધ્યા એટલે એ સિસ્ટમ એમણે બંધ કરી દીધી બીજા જ વર્ષે. પછી આ નવું લાયા કે આપણે ત્રણ વર્ષનો વધારો કરીએ, એમાં પાછો એમાં કોઈ ભાઈ આપણે મિલી ભગત કરીને ગેમ રમી ગયો અને આ લોકોને નુકસાન. તોય આ લોકોએ નહીં આપણે કઈ અવાજ કર્યો, શાંતિથી જ નોકરી કરી. એ ત્રણ વર્ષ પૂરા થયા પછી હવે કીધું કે
પેલા બે ત્રણ જણ કીધું કે અમે બાર બાર વર્ષથી નોકરી કરીએ છીએ અને
હા
હા, બધા સાહેબ પાંચ વર્ષ
અગિયાર દસ હજાર ને કેટલો આઠસો પગાર છે.
એટલે દર
ઓછામાં ઓછા
ચાલે જ નહીં.
વખતે આ લોકોને
થઈ ગયા.
હા, તો પછી એક
જેટલા બેઠા છે એ બધા.
મતલબ આ લોકો જેટલા બી લોકો છે ને, કંપની
સામાન્ય દુકાનમાં પેલો મજૂર હોય ને એના બી વરહે પાંચસો રૂપિયા વધે, દર
એ વધી વધે વધે આ જ
વધે વધે,
દિવાળીએ પાંચસો રૂપિયા વધે, હજાર રૂપિયા વધે.
દર દર વર્ષે
ડીએ
હા
પગાર વધે છે.
આ લોકો કેવું કે આ સંખ્યા વધી તો એમનો ફાયદો કઈ બાજુ રહે એ પ્રમાણે દર વખતે નિયમ બદલી કાઢવાના.
હા
એવું નહીં કે હવે આપણે ચલો કંપની મોટી થઈ, પ્રોડક્શન વધ્યું, માણસો બી એ પ્રમાણે રાખ્યા, આ લોકો કામ બી એટલું કરતા છે, ફાયદો જ કરાવે છે. તો એમને એમ એક લાઈનની આજે છ લાઈન નહીં થઈ.
હા હમ
અને બીજું કઈ હમણાં કઈ ઇટલી થી ગયું આપણે પેલો એ મશીન બી લાઈન રાખ્યું છે.
એસી લાખ નો નવો પ્રોજેક્ટ, અરે એસી
ગવર્મેન્ટ નું ડીએ બી બંધ કરી દીધું આ લોકોએ. એ આગળ યુનિયન પાસે કરાર કરાવી દીધો હતો, એ પણ પછી બંધ થઈ ગયો. ને બે
એસી કરોડ નો પ્લાન લાગતું હોય તો અમે મહેનત કરી તારે જ લાયકો ને. હા, તો તમે
હા,
તો સવાલ જ નહીં ને.
કામ કરતા હોય તો જ ને.
તો પેલા ભાઈ કીધું ને પાંચ પ્લાન્ટ નાખી દીધા એમ
આજે નુકસાન જ આ તેર વર્ષ ના ચલાવી દીધું કંપની.
સો સો ટનની કેપેસિટી થી તમે પ્રોડક્શન આપ્યું છે, બરાબર?
હા, તો
મને ખબર છે એક દિવસનું દસ ટન, પંદર ટન, બાવીસ ટન બી આપેલું છે.
હા હા, એ છે ને, જ્યાં વીસ ટન નીકળતું હતું ગુડ્ડે બિસ્કીટ હતા બત્રીસ ટન.
હા, તો આ લોકો એટલા આવડતમાં નિપુણ થઈ ગયા કે આપણે બે માણસનું કામ એક જણો કરીને બતાવે,
કરીને
માણસો બી ઓછા કર્યા છે, એવું નહીં કે ત્યાં બે જ કર્યા, બે જ માણસ કર્યા છે અત્યારે.
કામ કરીને બતાવે ને પછી આપણે માંગે છે પોતાનો હક. એવું નથી કે એમને એમ આપણે મફતનો પગાર કે ગમે તે.
આ સેટલમેન્ટની ટોપી આપી ને તે લોકોનું સેટલમેન્ટ માણસો અમારા જોડે પેલા જ લઈ લીધા માણસો, કે પેલા અમારું કરો પછી તમારું કરીએ.
પ્રોડક્શન છ ગણું વધારી આપ્યું, એક લાઈન ની છ લાઈન
જેટલી બ્રિટાનિયા છે નીકળતી ફર્સ્ટ નંબર પર પ્રોડક્શન ચાલે છે.
એવી રીતના એ લોકો અમારા જોડે કર્યું હમણાં ત્રણ મહિના પહેલા કે અમે જે માણસો જેટલા કે પાંચ ની કે બે તો અમે કરીશું, એ રીતે અમારા પાસે બાહીધરી લઈ લીધી એ લોકો પેલા તો.
Zaghadiya નું. જબરજસ્તી
હા હા, તો પછી અમે તમને સેટલમેન્ટ કરીએ.
આ તો કંપની જીવાડવા વાળી નહીં પણ મારી નાખવા વાળી કંપની છે આ તો ભાઈ.
તો એટલું શોષણ કશું ના, આ શોષણ જ છે. આ તેર વર્ષથી વિચાર કરો, એ સરકાર મોટા મોટા વાયદા કરે છે કે ચલો છોકરાઓ ભણશે કે અમારો કશું
છે જ છે જ ભાઈ. મેં ખુદ નોકરી
કશું નહીં,
નહીં આવે, કઈ નહીં.
કરી ચૈતરભાઈ,
ખાલી વાત.
તેર વર્ષમાં હું અમારો છોકરો હતો તે ભણવા અમે ઇંગ્લિશ મીડિયમમાં મૂકવાના તો ગુજરાતી શાળામાં
અંદર હું પોતે નોકરી કરી, પેલા બોર્બનમાંથી ઉંદેડા મેં
દસ
ઠેકાણા નહીં
કર્યા
હજારમાં તો
સરકારના, તો શિક્ષકો ના મળે શાળામાં.
ક્રીમમાંથી. હા, હું કરવા વાળો, હું બી એક સમય આવેલો મારો બી, તો મારે નોકરી કરવી પડેલી.
અમારા છોકરાઓ ઢોરો જ ચારવાના પછી
રોટલા ખાઈ કે છોકરા પણ
એટલે એમ તો મોટા મોટા વાયદા કરે છે કે તમને આ આપીશું તે આપીશું, પણ કશું છે નહીં.
હા, એ જ તો બધું નડી રહેલું છે.
એ મુદ્દાની વાત.
આ કંપનીઓ શું કરી દે કે ત્યાં એમના ધણીઓને હાલ દે કરોડો રૂપિયા, એટલે આપણી દેવાનું અહીં કઈ ચાલે જ નહીં.
આપણા આજુબાજુના કામદારો જે ફર્સ્ટ શિફ્ટમાં ગયા હોય ને હમણાં છૂટે ને એમને બી બોલાવજો પાછા.
હા હા, અહીંયા જ
એમને બોલાય બોલાય લઈએ.
એમને કહેજો આજે બ્રિટાનિયા વાળાની વાડી છે, કાલે કોઈ બીજા ગોદરેજ વાળાની હશે, કાલે કોઈ પેલાની
અહીંયા જ બે વાગે હમણાં
ના,
હશે,
એ છે જ લાઈનમાં,
અન્ય કંપનીના લોકોને
ઓલાર વાળાની, તો બધા
પેપ્સી વાળા
પણ કહી દીધું આવે છે,
અમે આવીશું.
લાઈનમાં છે ને
પેપ્સી વાળા લાઈનમાં છે,
હા, પેપ્સી વાળા
બધા જ આવે.
પછી એબોટ વાળા છે, પછી બોરોસિલ વાળા છે,
એબોટ વાળા છે.
આજે
હા, બધાને સહકારમાં બોલાવજો.
બધા.
હવે બધા આવી રીતના ઉભા રહેતા થશે ને તો જ આ લોકો આમની મન માનીને શોષણ બંધ કરશે.
કેમ કે આ લોકોને શું છે, આ લોકોને શું છે, માથા આપણે બતાવવા પડે,
હા, પાણી કોઈ ભાઈ પાણી
બતાવ બતાવવા પડે.
આપણે માથા બતાવવા પડે, સંખ્યા બતાવવા પડે.
પીવાનું નહીં કઈ ગયો બોટલ.
એટલે ફર્સ્ટ શિફ્ટ વાળા હમણાં બે વાગે છૂટે એમને બધાને બોલાવી લેજો ભાઈ.
હા, તે ઠંડુ ભરાવીએ ને આપણે.
લાવ ને જરા બોટલ
પોતપોતાના
ના, એ તો મેં
આપજો ને ભાઈ.
મિત્ર હોય પાંચ પાંચ દસ દસ જણને કહી દો ભાઈ આવો બ્રિટાનિયા પર,
હા, તો આપણો બોટલ કાઢો ને પેલા સિક્યુરિટી વાળાના.
લાવ, ઠંડુ ભરાવી લેવાનું ને.
બરાબર ને?
હવે તો અંદર આવી ગયા આપણે.
હા બરાબર. લોકલ જે હોય પિયુષભાઈ એમને કહી દો, કેમ કે આ અહીંયા માથા તો જોઈએ ને આપણે, સંખ્યા હોય બધા આવ્યા તો છે જ, પણ હજુ છે આ લોકોને થોડું ત્યારે
ધીમે ધીમે. હા, લાવો ઠંડુ લાવો.
છ દિવસ.
ચાલીસ બેતાલીસ ડિગ્રીનું ટેમ્પરેચર.
ઓફિસરોનો એગ્રીમેન્ટ થાય છે, અમારો નહીં થતો. ઓફિસરોનું દર વર્ષે એગ્રીમેન્ટ થાય છે.
ખરેખરનો પણ અન્યાય જ ચાલે છે એમ કંપનીમાં.
ખરેખર.
બધાને સંપર્ક કરો, બધા બોલાવી લો, આજનો દિવસ બોલાવી લો.
ગોવાની ટ્રીપ લઈ ગઈ વિદેશભાઈ, એ લોકો ગોવા ફરવા જાય, દમણ જાય.
અને સાહેબ, એક બીજી રજૂઆત કે આ લોકો મેનેજર લોકો બધા ગોવા ફરવા જાય અને જે લોકો પ્રોડક્શન કાઢે સાહેબ, પાવાગઢ નથી લઈ જતા.
ઓડિટ પાસ થાય એટલે ફરવા જાય ને એન્જોય.
એટલે આ લોકો જે મેનેજર લોકો સાહેબ, જે ફરવા પોતાની જાહો જલાલી કરે છે વર્કરના આધારે, તો એ જાહો જલાલી એકચ્યુઅલી હકદાર કોણ છે? આપણો વર્કર છે, આપણો કામદાર છે.
આજુબાજુના જે વર્કરોના નંબર હોય, ફર્સ્ટ શિફ્ટ વાળા હમણાં છૂટે એમને બી
કહી દીધું, કહી દીધું.
કલાકમાં જ અંદરથી બહેનો દુનિયાની એમની રજૂઆત સાંભળો.
કઈ દીધું.
બધાને બોલાવી લો. આજે તો આ નિરાકરણ વગર અમે જવાના નથી. હા, બધાને બોલાવી લો. આપણે અહીંયા નિરાકરણ વગર
અન્ય કંપનીના વર્કરોને પણ ભેગા.
છોડવાની નહીં આજે.
બધાના અંદર જેના પાસે બી બધાના ભાઈબંધ દોસ્તારો જે કોઈ આજુબાજુની કંપનીમાં નોકરી કરતા હોય, આજે તમારો વારો છે, કાલે એ લોકોનો પણ આવશે. એટલે દરેક લોકો આજે તમારી લડતમાં બધા જોડાઈને એ રીતે આવે તો દરેક વ્યક્તિ ફરજિયાત હાજરી આપણામાં આપે, કારણ કે આપણે ભાઈબંધ દોસ્તારો પાછળ કાયમ દોડતા હોય તો આજે આપણા હક અધિકારની વાત છે તો બધા આવીને ઉભા રહે. એટલે દરેક વ્યક્તિ વધારે નહીં પણ પાંચ પાંચ જણાને ફોન કરીને પોતાના ખાસ ભાઈબંધોને અહીંયા બોલાવો.
આપણા આજુબાજુ કંપનીમાં જે કોઈ જે પણ આપણા વિસ્તારોના કામદારો હોય ને, હમણાં ફર્સ્ટ શિફ્ટમાંથી હમણાં બે વાગે છૂટશે, બરાબર? અમે બી મન બનાવીને જ આવ્યા છે. અહીંયા અઠવાડિયું રહેવું પડે તો રહીશું, બરાબર ને? અહીંયા તપેલા નાખીને અહીંયા જ જમવાનું બનાવીને રાતે ખાઈને હુઈ જવાનું.
બરાબર છે.
એટલે પેલા કંપની વાળા આજુબાજુ વાળાને બી કહી દો, એ ગોદરેજ વાળા હોય, પેપ્સી વાળા હોય, કોલર વાળા હોય, કે ભાઈ આજે બ્રિટાનિયા વાળાનો સમર્થનમાં આવો, કાલે તમારું કંઈ પડશે તે દિવસે અમે બધા આવીશું. એમ કરીને બધાને તમારે હમણાં આજે અહીંયા બોલાવવાના છે, બરાબર ને?
હા.
બધાને બોલાવી લો.
તમારા મિત્ર સર્કલમાં હોય, ભાઈબંધ દોસ્તારમાં હોય, બધાને કહો કે ભાઈ આવો.
જ્યારે ફરી એકવાર chaitar vasava આદિવાસીઓની વહારે આવ્યા છે, ત્યારે શું ચૈતર વસાવાની આ માંગણી સ્વીકારવામાં આવશે ખરી? તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.